રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.
એક મસ્ત રમકડું મળ્યું છે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
એને માનવ જીવે ઘડ્યું છે.
એને માનવ જીવે ઘડ્યું છે.
એને બજાર વચ્ચે મૂક્યું છે.
એને બજાર વચ્ચે મૂક્યું છે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
દેખાવમાં એ તો નાનું છે,
દેખાવમાં એ તો નાનું છે,
પણ કિંમત એની મોટી છે.
પણ કિંમત એની મોટી છે.
એને ખરીદનારની ખોટ નથી.
એને ખરીદનારની ખોટ નથી.
એક મસ્ત રમકડું મળ્યું છે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
એને લેવા વાળા લાખો છે.
એને લેવા વાળા લાખો છે.
ઝૂંપડાને મહેલોમાં છે.
ઝૂંપડાને મહેલોમાં છે.
સાથે ગામડાને શહેરોમાં ફર્યા કરે.
સાથે ગામડામાં શહેરોમાં ફર્યા કરે.
એને જોઈને લોકો હસ્યા કરે.
એને જોઈને લોકો હસ્યા કરે.
એમાં જોઈને વાતો કર્યા કરે.
એને જોઈને વાતો કર્યા કરે.
એને સાથે લઈને ફર્યા કરે.
એને સાથે લઈને ફર્યા કરે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
કોઈ કોઈની સાથે હસે નહીં.
કોઈ કોઈની સાથે હસે નહીં.
કોઈ કોઈની સામે બોલે નહીં.
કોઈ કોઈની સામે બોલે નહીં.
એના વિના કોઈને ગમે નહીં.
એના વિના કોઈને ગમે નહીં.
એક મસ્ત રમકડું મળ્યું છે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
વાસ્તવમાં બહુ ઉપયોગી છે.
વાસ્તવમાં ઉપયોગી છે.
પણ વ્યસન એના ખોટા છે.
પણ વ્યસન એના ખોટા છે.
એના કામ બહુ મોટા છે.
એના કામ બહુ મોટા છે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
એક મસ્ત રમકડું મળ્યું છે.
બોલો રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.